આણંદ જિલ્લાના પેટલાદમાં સામે આવ્યો લાંછન લગાવતો કિસ્સો. રાજકોટ બાદ પેટલાદમાં પણ સમૂહ લગ્નનો વિવાદ સામે આવ્યો છે. પેટલાદ ખાતે યોજાયેલ સમૂહ લગ્નના આયોજકે છેતરપિંડી કરી હોવાનો લોકો લગાવી રહ્યા છે આક્ષેપ. પેટલાદ નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જેમએમ ગ્રુપ પેટલાદ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન પેટલાદના વિપુલ સોલંકી નામના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં કુલ સાત જોડા લગ્નમાં બેસવાના હતા, ત્યારે કરિયાવરમાં આપવામાં આવતી વસ્તુ ન મળતા માથાકૂટ થવા પામી હતી. વિવાદ એટલે સુધી વધ્યો કે આખી વાત પેટલાદ પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી હતી. આ આયોજનમાં લગ્ન કરનાર યુગલ દીઠ એકવીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા, પરંતુ સમૂહ લગ્નમાં જમવાની તેમજ બીજી કોઈ સુવિધા રાખવામાં ન આવતા વર અને કન્યા પક્ષના લોકો રોષે ભરાયા હતા ને વાત મારા મારી સુધી પહોંચી ગઈ હતી અને ઘટનાની જાણ પેટલાદ પોલીસને થતાં તરત જ પોલીસ દોડી આવી અને કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી હતી.
તમારું નામ અને શું થયું છે તમારી જોડે ઘટના?
સોનલબેન નામ છે મારું. અને અમે એકવીસ હજાર રૂપિયા ભર્યા, પણ અમારે એંસી હજારનું વાસણ આલવાનું કર્યું. અમે ખાવા કરવાની તપેલી તો ખાવા શામાં બનાવવાનું? તપેલી તો હોવી જોઈએ કે નહીં? રસોડા સેટ અડધો અધૂરો. રહોડા સેટ પણ અડધો હે.
કયા ગામથી આવ્યા છો તમે?
અમે ખંભાતથી આવ્યા.
અહીંયા આગળ સમૂહ લગ્ન થયું હતું ત્યારે તમને કંઈક જણાવવામાં આવેલું કે કેટલું શું વસ્તુ આલવાની છે?
હા, એ બધું જણાવ.
એમાં આલ્યું ખરું તમને?
કશું નહીં આવ્યું. ફ્રીજ, એલસીડી એવું એલસીડી હતું, મંગળસૂત્ર એવું બધું હતું.
એમાં આપવામાં આવ્યું ખરું તમને?
ફ્રીજ ફ્રીજ તો નહીં આપણે માગ્યા, ઘરઘંટી એવું બધું પણ હતું. એમાંથી કશું જ નહીં.
આલ્યું ખરું તમને? તમે પૈસા કેટલા ભર્યા હતા ને તમને આપવાનું કેટલું કીધેલું?
એકવીસ હજાર, એંસી હજાર.
આપ્યું ખરું તમને?
કશું નહીં.